નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનમાં ભયંકર અકસ્માત, પાંચના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજસ્થાનના ચુરુ હનુમાનગઢ ત્યારે મેગા હાઈવે પર બે કાર સામે સામે અથડાઈ હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં પાંચ લોકોના મોત થયા છે અને બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે કારમાં સવાર છ લોકોમાંથી પાંચના મોત થયા હતા. તો ટક્કર એટલી જોરદાર હતી કે કારના પડીકા વળી ગયા હતા અને ઇજાગ્રસ્તને બચાવવા માટે પોલીસે ક્રેન બોલાવવી પડી હતી. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે લગભગ 2 કલાક સુધી મહેનત કરવી પડી હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.